નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતી ગોવિંદ. લાંબા સમયના વિરામ બાદ ગીર સોમનાથના દરિયાકાંઠાના ગામોમાં વરસાદી માહોલ છવાતા ખેડૂતો હરખાયા છે. ગીર સોમનાથમાં લાંબા સમયના વિરામ બાદ ગીર સોમનાથના દરિયાકાંઠાના ગામોમાં વરસાદી માહોલ છવાયો છે, જે અંતર્ગત વરસાદી માહોલ જામતા ખેડૂતો હરખાયા છે. દીવ સહિત કોડીનાર, ઉનાના દરિયાકાંઠાના ગામોમાં વરસાદ પડ્યો છે, તો ધીમી ધારે વરસાદી માહોલથી ખેડૂતોના મુરઝાતા પાકોને નવું જીવનદાન મળશે. છેલ્લા એકાદ મહિનાથી ગીર અને દરિયા કિનારાના લોકો વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે છેલ્લા એકાદ કલાકથી વરસાદી માહોલ જામતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.